ભરૂચ ખાતે મા અંબાના આરાધનાના પર્વ નવરાત્રીના ત્રીજા નોરતે શેરી ગરબામાં રાસની રમઝટ જોવા મળી હતી. આ સાથે જ પાર્ટી પ્લોટ અને શેરી વિસ્તારમાં ગરબામાં ત્રીજા દિવસે ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા. મા અંબાના આરાધનાના ઉત્સવ નવરાત્રીમાં ડીજે સાઉન્ડના અવાજો અને માતાજીના ગરબા સાંભળીને ખેલૈયાઓમાં એક સ્ફૂર્તિ જોવા મળી હતી. ભરૂચ જિલ્લા પોલીસ વિભાગે આ વર્ષે શહેરના મધ્યમાં આવેલા હોસ્ટેલ ગ્રાઉન્ડ પર સેફ એન્ડ સિક્યોર નવરાત્રીનું નિઃશુલ્ક ભવ્ય આયોજન મહિલા પોલીસ કર્મચારી, મહિલા પોલીસ અધિકારીઓ દ્વારા કરાયું છે, જેમાં ત્રીજા નોરતે ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા, પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસ અધિકારીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં માતાજીના ગરબે ઘૂમી રમઝટ બોલાવી હતી.
નામ છે સેફ એન્ડ સિક્યોર નવરાત્રી, જે ખરેખર સાચા અર્થમાં અમે પરિપૂર્ણ કરી રહ્યા છે. અને તમે આખી આ ક્રાઉડ જોઈ શક્યા છો કે કેટલો સતત વધારો થાય છે અને ખેલૈયાઓ ઝૂમી રહ્યા છે.
બહુ સેફ છે અને બહુ મજા આવે છે અને ખૂબ આનંદ આનંદ થાય છે અને અમે ગરબા ખૂબ રમીએ છે.